શ્રી કૃષ્ણ શ્રી નમો શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય બીજો સાંખ્યો બીજા અધ્યાયનો સારાંશ પોતાના જ સ્વજનોની યુદ્ધમાં હણવાથી પોતાને કોઈ જ લાભ થવાનો નથી એવા વિચારે નિરાશ થઈ ગયો અર્જુન જ્યારે ગાંડી ધનુષ્યનો ત્યાગ કરીને રથના પાછલા ભાગમાં બેસી જાય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ તેને બોધ આપીને ધર્મ સમજાવતા કહે છે કે આવા કસમયે તારામાં મોહ કેમ જાગ્યો કાયરતા તેની શોકતી નથી શોક વૃથા છે કારણ કે પંડિતો અને જ્ઞાનીઓ જીવતા કે મરેલાનો શોક કદાપી કરતા નથી સુખ દુઃખમાં સંભાવ રાખનાર જ જ અમરત્વનો અધિકારી બને છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે સમસ્ત જગત જેનાથી વ્યાપ્ત છે તેને અવિનાશી સત્સમજ શરીર તો નાશવંત છે આત્મા જ અમર છે આત્મા કોઈથી મરાતો નથી અને તે કોઈને મારતો પણ નથી મનુષ્ય જેમ જીર્ણ વસ્ત્રોને ત્યાગીને નવા વસ્ત્રો ધારણ કરે છે તેમ આત્મા જૂના શરીરનો ત્યાગ કરીને નવું શરીર ધારણ કરે છે સરોમાં રહેલા સ્થિર અચળ સનાતન અને અવિનાશી આત્માને શસ્ત્રો છેદી શકતા નથી અગ્નિ પાળી શકતો નથી પાણી ભીંજવી શકતું નથી અને પવન સૂકવી શકતો નથી જેમ જગતમાં જન્મેલા જીવનું મૃત્યુ નક્કી છે તેમ મૃત્યુ પામેલાનો ફરી જન્મ પણ નિશ્ચિત જ છે એમાં ફેરફાર કરવાની કોઈ સમર્થ નથી વળી ક્ષત્રિય માટે તો ધર્મયુદ્ધ જ મહાકલ્યાણકારી છે જો તું આ ધર્મયુદ્ધથી વિમુખ થઈશ તો તારો સ્વધર્મ અને કીર્તિ બંને ગુમાવીને પાપનો ભાગીદાર થઈશ જો તું યુદ્ધ કરતાં મૃત્યુ પામીશ તો તને સ્વર્ગ પ્રાપ્ત થશે અને જીતીશ તો રાજ્ય સુખ ભોગવીશ તને માત્ર કર્મ કરવાનો જ અધિકાર છે ફળ પર તારો કોઈ અધિકાર નથી માટે તું યુદ્ધ કરવા તૈયાર થા સ્થિત પ્રજ્ઞ એ જ કહેવાય જે સર્વ કામનાઓનો ત્યાગ કરી આત્મ સ્વરૂપમાં જ સંતુષ્ટ રહે મનને જીતનાર મનુષ્ય રાગ દ્વેષ રહિત થઈને પ્રવૃત્તિ કરતો હોવા છતાં સદા સર્વદા પ્રસન્ન રહે છે જે જ્ઞાન દશા સર્વ પ્રાણીઓની રાત્રિ છે તેમાં સંયમી જાગે છે અને જ્યારે ભોગેચ્છામાં પ્રાણીઓ જાગે છે ત્યારે સંયમી લે છે જે મનુષ્ય સર્વકામનાઓનો ત્યાગ કરી મમતા રહિત અને અહંકાર રહિત થઈને સદા સર્વદા વિચરણ કરે છે તે જ મનુષ્ય શાંતિ પ્રાપ્ત કરે છે અધ્યાય બીજો સાંખ્યયોગ સંજયે ધૂતરાષ્ટ્રને કહ્યું કે હે રાજન આમ કરુણાથી ઘેરાયેલા અને આંસુભર્યા વ્યાકુળ નેત્રવાળા અર્જુનને શોક કરતો જોઈને મધુસૂદને કહ્યું કે હે અર્જુન આવી વસ્મે વેળાએ તને આવો વિષાદ ક્યાંથી થઈ આવ્યો કે જેનું સેવન શ્રેષ્ઠ પુરુષો કદી કરતા નથી જે સ્વર્ગ અપાવનાર નથી પણ અપકીર્તિકારક છે હે પાર્થ તું કાયરતાને આધીન ન થા તને આ છાજતું નથી હે પરમતપ હૃદયની આવી તુચ્છ દુર્બળતાને ત્યજી દઈ તું યુદ્ધ માટે ઊભો થા ત્યારે અર્જુન બોલ્યો હે મધુસૂદન પિતામાં ભીષ્મ અને આચાર્ય ત્રણ સામે યુદ્ધમાં પાણો વડે હું કેમ લડું કેમ કે હે અરિસુદન તેઓ બંને પૂજવા યોગ્ય છે એટલા માટે આ મહાનુભાવ ગુરુજનોને ન મારીને આ લોકમાં ભિક્ષાથી મેળવેલું ભોગવવું વધારે સારું છે કેમ કે આ ગુરુજનોને મારીને તો મારે અહીં તેમના લોહીથી ખરડાયેલા અર્થ અને કામરૂપ ભોગો જ ભોગવવા પડે વળી અમે એ પણ નથી જાણતા કે યુદ્ધ કરવું કે ન કરવું એ બંનેમાં કયું શ્રેષ્ઠ છે અને અમે એ પણ નથી જાણતા કે અમે જીતીશું કે અમને તેવું જીતશે જેમને મારીને અમે જીવવા પણ નથી ઈચ્છતા તે ધૂતરાષ્ટ્રના સંબંધીઓ અમારી સામે યુદ્ધ માટે ઊભા છે દોષથી મારો મૂળ સ્વભાવ નાશ પામ્યો છે અને ધર્મના વિશે મૂંઝવણમાં પડેલો હું આપને પૂછું છું કે મારે માટે જે કાંઈ નિશ્ચિત કલ્યાણકાર હોય તે મને કહો હું આપનો શિષ્ય છું આપના શરણે આવેલા મને ઉપદેશ આપો કેમ કે પૃથ્વી પર શત્રુ વિનાનું અને ધન ધાન્યથી સમૃદ્ધ રાજ્ય મળે અથવા સ્વર્ગમાં દેવતાઓનું સ્વામિત્વ મળે તો પણ મારી ઇન્દ્રિયોને શોષી લેનારા મારા આ શોકને દૂર કરી શકે એવો કોઈ ઉપાય હું જોતો નથી સંજયે ધૂતરાષ્ટ્રને કહ્યું હે રાજન શ્રીકૃષ્ણને આ પ્રમાણે કહીને અર્જુન હું યુદ્ધ નહીં કરું એમ બોલી ચૂપ થઈ ગયો બંને સેનાઓની વચ્ચે ઉપવાસ કરતા કૃષ્ણે શોકગ્રસ્ત અર્જુનને કહ્યું કે હે અર્જુન તું શોક ન કરવા યોગ્યનો શોક કરે છે અને ભરી વાતો કરે છે પણ પંડિતો તો મરેલાનો કે જીવતાઓનો કદી શોક કરતા નથી હું કોઈ કાળમાં ન હતો તેમજ તું પણ ન હતો કે આ બધા રાજાઓ ન હતા એવું પણ નથી અને હવે પછી આપણે બધા જ નહીં હોઈએ એવું પણ નથી જેમ દેહધારી જીવાત્માને આ દેહમાં બાળકોને યુવાની અને વૃદ્ધાવસ્થા પ્રાપ્ત થાય છે તેમ તેને બીજા દેહની પ્રાપ્તિ થાય છે ધીરજવાળો આવા ફેરફારોમાં મોહ પામતો નથી હે કૌ ઇન્દ્રિયોના વિષયો સાથેના સંબંધો શિદ્ધ અને ઉષ્ણ હોય છે તે સુખ અને દુઃખ દેનારા અનિત્ય છે તેઓ આવે છે અને જાય છે તેઓને તું સહન કર હે અર્જુન સુખ દુઃખ ને સમાન માનનારા ધીરજવાળા વાળા પુરુષને આ ઇન્દ્રિયોના વિષયો સાથેના સંબંધો વ્યાકુળ કરતા નથી અને તે જ અમરતા મેળવવાની સમર્થ થાય છે અસતનું અસ્તિત્વ નથી અને સત્તો નાશ નથી આ બંનેનો આવો નિર્ણય તત્ત્વજ્ઞાન એ જોયો છે જે વડે આ સઘળું શરીર વ્યાપ્ત છે તેને તું અવિનાશી જાણ અને તેનો નાશ કરવાની કોઈ સમર્થ નથી આ બધા શરીરો નાશોંત કહેવાયા છે જેમાં કદી નાશ ન પામતો અને માપી ન શકાય એવું શરીરધારી આત્મા નિત્ય રહે છે માટે હે ભારત તું યુદ્ધ કર જે આ આત્માને મારનાર સમજે છે અથવા મરાયેલો માને છે તેઓ બંને કંઈ સમજતા નથી કેમ કે આત્મા કદી મારતો નથી કે મરાતો પણ નથી આ આત્મા જન્મતો નથી કે મરતો નથી તેમજ પૂર્વે કોઈ વખત ન હતો અને ભાવિમાં નહીં હોય એવું પણ નથી આ આત્મા અજન્મા નિત્ય શાશ્વત અને પુરાતન છે તેથી શરીર મરાયાથી આત્મા મરતો નથી હે પૃથાપુત્ર અર્જુન આ આત્મા અવિનાશી નિત્ય અજન્મા અને વિકાર રહિત છે માટે તે આત્મા કોને કેવી રીતે મારે છે કે મરાવે છે જેમ મનુષ્ય જૂના વસ્ત્રોને ત્યજીને બીજા નવા વસ્ત્રો ધારણ કરે છે તેમ દેહધારી આત્મા જૂના શરીરો ત્યજીને બીજા નવા શરીરો પામે છે આ આત્માને શસ્ત્રો છેદી શકતા નથી અગ્નિ બાળી શકતું નથી પાણી ભીંજવી શકતું નથી અને પવન સુકવી શકતો નથી આ આત્માને છેદવો અશક્ય બાળવું અશક્ય ભીંજવો અશક્ય અને સુકવવું અશક્ય છે કારણ કે આ આત્મા નિત્ય સર્વવ્યાપક સ્થિર રહેનાર અચળ અને સનાતન છે આ આત્માને ઇન્દ્રિયોથી જાણવું અશક્ય મનથી વિચારવું અશક્ય અને વિકાર રહિત કહે છે માટે એને એમ જાણીને પણ તું શોક કરવાની યોગ્ય નથી અથવા જો તું આત્માને સદા જન્મનારો અને મરનારો માને તો પણ તું એને વિશે શોક કરવાની યોગ્ય નથી કેમ કે જન્મેલાનું મૃત્યુ નક્કી છે અને મરેલાનો જન્મ નક્કી છે માટે ટાળવાને અશક્ય એવા આ વિષયમાં તું શોક કરવાની યોગ્ય નથી હે ભરતવંશી અર્જુન સૃષ્ટિના બધા જ પ્રાણીઓ આદિમાં અવ્યક્ત એટલે કે શરીર વગરના હોય છે મધ્યમાં વ્યક્ત એટલે કે શરીરવાળા હોય છે અને અંતે ફરીથી અવ્યક્ત એટલે કે શરીર વગરના થાય છે તેમાં શોક શો કરવો કોઈ આ આત્માને આશ્ચર્ય જેવું જુએ છે તો કોઈ એને આશ્ચર્ય જેવું કહે છે તથા બીજા કોઈ એને આશ્ચર્ય જેવો સાંભળે છે અને કોઈએ તો એને સાંભળીને પણ સમજતો નથી હે ભારત આ દેહધારી આત્મા બધાના શરીરમાં સદા વધ ન કરી શકાય એવો છે તેથી સર્વ પ્રાણીઓનો કરવો તને યોગ્ય નથી સ્વધર્મનો વિચાર કરીને પણ તું કંપવાની યોગ્ય નથી કેમ કે ધર્મમાં યુદ્ધથી વધારે બીજું કોઈ કલ્યાણકારક કર્તવ્ય ક્ષત્રિય માટે નથી હે પાર્થ આપમેળે પ્રાપ્ત થયેલું અને સ્વર્ગના ખુલ્લા દ્વાર રૂપ આવું યુદ્ધ તો ભાગ્યશાળી ક્ષત્રિય જ મેળવે છે તેમ છતાં જો તું આ ધર્મમય યુદ્ધ નહીં કરે તો સ્વધર્મનો ત્યાગ કર્યાનું પાપ લાગશે અને યુદ્ધવીર તરીકેની તારી કીર્તિને પણ ગુમાવીશ એટલું જ નહીં બધા લોકો તારી સદા રહેનારી અપકીર્તિનું કથન કર્યા કરશે અને એ અપકીર્તિ પ્રતિષ્ઠા પામેલાને માટે મરણથી પણ વધુ દુઃખદાયી હોય છે મહારથીઓ તને ભયના કારણે રણમાંથી નાસી ગયેલો માનશે અને જેઓમાં તું બહુમાન પામ્યું છે તેઓમાં હલકો પડીશ એટલે કે તેઓ તને કાયર ગણશે તારા શત્રુઓ તારા સામર્થ્યની નિંદા કરતા ઘણા ન બોલવા યોગ્ય વેણ બોલશે તેથી વધારે દુઃખ કયું જો તું યુદ્ધમાં મારો જઈશ તો સ્વર્ગને પામીશ અથવા જીતીશ તો રાજ્ય ભોગવીશ માટે તું યુદ્ધ કરવાનો નિશ્ચય કરીને ઊભો થાય સુખ કે દુઃખ લાભ કે હાનિ તથા જય કે પરાજયને સમાન માનીને હવે તું યુદ્ધ માટે જોડાઈ જા આ રીતે યુદ્ધ કરવાથી તને પાપ લાગશે નહીં અહીં સુધીનું આ જ્ઞાન તને સાંખ્યયોગ વિશેનું કહ્યું હવે જે થકી મનુષ્ય નિષ્કામ કર્મ કરી શકે છે એવા કર્મયોગ વિશેનું આ જ્ઞાન સાંભળ જે જ્ઞાનથી યુક્ત થઈ તું કર્મ કરીશ તો તું કર્મના બંધનથી છૂટી જઈશ આ કર્મયોગમાં કરેલ કર્મનો આરંભ નિષ્ફળ જતો નથી કે તેમાં વિઘ્ન આવવાથી કે અપૂર્ણતા રહેવાથી દોષ પણ લાગતો નથી માટે આ નિષ્કામ કર્મયોગરૂપ ધર્મનું થોડું પણ આચરણ મનુષ્ય મોટા મનુષ્યને મોટા ભયથી ઉગારી લે છે

આવા અલ્પબુદ્ધિવાળાઓ જન્મરૂપ કર્મફળોને આપનારી તથા ભોગ તથા ઐશ્વર્યની પ્રાપ્તિ માટે કર્મકાંડની અનેક પ્રકારની ક્રિયાઓનું વર્ણન કરનારી વેદની ફૂલફૂલી વાણી બોલ્યા કરે છે વેદની એ આકર્ષક વાણીથી લલચાયેલા ચિત્તવાળાઓ ભોગ અને ઐશ્વર્ય તરફ અત્યંત આસક્ત થયેલા હોય છે તેવા ભૌતિક ફળો મેળવવાની ક્રિયાઓમાં ગૂંથાયેલા હોય તેમને અંતઃકરણમાં પરમાત્મા પ્રત્યે એક જ નિશ્ચયવાળી બુદ્ધિ ઉપજી શકતી નથી હે અર્જુન વેદો સત્વ રજસ અને તમસ એવા ત્રિગુણાત્મક વિષયવાળા છે માટે તું એ ત્રિગુણાત્મક ફળોની ઈચ્છા વગરનો થા જય પરાજય તથા સુખ વિનાનો થા નિત્ય સાત્વિક આહાર વિહાર કર્મ અને સહવાસાદી કરનારો થા તથા કઈ વસ્તુ મેળવવા કે સાચવવાની ચિંતા વિનાનો થઈ એકમાત્ર સર્વેશ્વર અને પરમ કૃપાળુ પરમાત્મામાં જ પ્રતિ પ્રીતિ કામના અને પ્રયત્ન કરનારો થા કારણ કે મનુષ્યને બધી બાજુથી પરિપૂર્ણ મહાન જળાશય પ્રાપ્ત થતા નાના જળાશયમાં જેટલું પ્રયોજન રહે છે એટલું જ પ્રયોજન વેદ અને શાસ્ત્રોના તત્વોને જાણનાર બ્રહ્મનિષ્ઠ તથા મહાજ્ઞાની મનુષ્યને બધા વેદોમાં રહે છે અર્થાત જેમ મોટું જળાશય પ્રાપ્ત થઈ ગયા પછી જળ માટે નાના જળાશયની જરૂર નથી રહેતી એમ બ્રહ્માનંદની પ્રાપ્તિ થયા પછી આનંદ માટે વેદોની જરૂર નથી રહેતી એટલે કર્મ કરવામાં જ તારો અધિકાર છે ફળમાં ગતિ નહીં માટે તું કર્મ ફળની ઈચ્છાવાળો ન થા તેમજ કર્મ ન કરવામાં આસક્ત પણ ન થા હે ધનંજય તું આસક્તિનો ત્યાગ કરીને સિદ્ધિ અને અસિદ્ધિમાં સમાન થઈને યોગમાં સ્થિર રહી કર્મ કર કેમ કે સંભાવ જ યોગ કહેવાય છે હે ધનંજય કર્મ બુદ્ધિ યોગથી ખરેખર અત્યંત તુચ્છ છે આથી તું બુદ્ધિ યોગમાં શરણ લે કેમ કે કર્મના ફળની લાલસા રાખનારા પુરુષો તો અત્યંત પામર છે સમત્વ બુદ્ધિવાળો મનુષ્ય અહીં આ જીવનમાં જ પુણ્ય અને પાપ બંનેને ત્યજી દે છે તેથી તું યોગમાં જોડાઈ જા કર્મોમાં કુશળતા એ જ યોગ્ય છે યોગ છે કેમ કે સમત્વ બુદ્ધિથી યુક્ત થયેલા જ્ઞાની ભક્તો કર્મથી ઉત્પન્ન થતા ફળની ઈચ્છાને તેજી જન્મરૂપ બંધનથી મુક્ત થાય છે અને ઉપદ્રવ રહિત મોક્ષ બદને પામે છે જ્યારે તારી બુદ્ધિ મોહરૂપી કાદવને તરી જશે ત્યારે તું સાંભળેલા અને સાંભળવાના બાકી રહેલા કર્મ ફળો પ્રત્યે વૈરાકી પામીશ વેદોની અનેક પ્રકારની ફળશ્રુતિઓ સાંભળીને વિચલિત થયેલી તારી બુદ્ધિ જ્યારે નિશ્ચળ થઈને સમતારૂપ સમાધિમાં સ્થિર થશે ત્યારે તું દિવ્ય ચેતનારૂપ યોગને પામીશ અર્જુને પૂછ્યું હે કેશવ સમાધિમાં સ્થિત થયેલા સ્થિર બુદ્ધિવાળા મનુષ્યના લક્ષણો કયા છે તે સ્થિર બુદ્ધિવાળો મનુષ્ય કેવી રીતે બોલે છે કેવી રીતે બેસે છે અને કેવી રીતે હરે ફરે છે કૃષ્ણ કહ્યું કે હે પાર્થ જ્યારે મનુષ્ય મનમાં રહેલી કે ઉઠતી સર્વકામનાઓને સારી રીતે ત્યજી દે છે અને પોતાના આત્મા વડે જ પોતાના આત્મામાં સંતુષ્ટ થાય છે ત્યારે તે સ્થિર બુદ્ધિવાળો થયો કહેવાય છે દુઃખોની પ્રાપ્તિ થતા જે ઉદ્વેગ રહિત રહે છે સુખોની પ્રાપ્તિ થતા સ્પૃહા જતા રહ્યા છે તે સ્થિર બુદ્ધિવાળો મનુષ્ય મુનિ કહેવાય છે જે સર્વત્ર આસક્તિ રહિત હોય અને શુભ એટલે કે અનુકૂળ વસ્તુ પામીને ખુશ થતો નથી કે અશુભ એટલે કે પ્રતિકૂળ વસ્તુ પામીને દ્વેષ કરતો નથી તેની બુદ્ધિ સ્થિર છે જેવી રીતે કાચબો પોતાના અંગોની બધી બાજુએથી સમેટી લે છે તેવી રીતે મનુષ્ય જ્યારે પોતાની ઇન્દ્રિયોને ઇન્દ્રિયોના વિષયોમાંથી બધી જ પ્રકારે સમેટી લે છે ત્યારે તેની બુદ્ધિ સ્થિર થાય છે નિરાહારી એટલે ઇન્દ્રિયોથી વિષયોને ન માણનાર દેહધારી મનુષ્યના વિષયો તો છૂટે છે પરંતુ વિષયો તરફનો રસ દૂર થતો નથી એ રસ્તો પરમાત્માના દર્શનથી જ દૂર થાય છે ઇન્દ્રિયો એવી ઉત્તેજક અને આવેગવાળી હોય છે કે મોક્ષની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરનારા વિદ્વાનના મનને પણ બળપૂર્વક વિષયો તરફ ખેંચી લે છે યોગીએ સર્વ ઇન્દ્રિયોને વશ કરીને મારામાં તન્મય રહેવું જોઈએ કેમ કે જેની ઇન્દ્રિયો વશમાં હોય છે તેની બુદ્ધિ સ્થિર થાય છે વિષયોનું ચિંતન કરનાર મનુષ્યના મનમાં વિષયો પ્રત્યે આસક્તિ ઉત્પન્ન થાય છે આસક્તિમાંથી કામના ઉત્પન્ન થાય છે અને કામનામાંથી ક્રોધ જન્મે છે ક્રોધમાંથી મૂઢતા ઉપજે છે મૂટતાથી સ્મૃતિ ભ્રષ્ટ થાય છે સ્મૃતિ ભ્રષ્ટ થવાથી બુદ્ધિનો નાશ થાય છે અને બુદ્ધિનો નાશ થવાથી તે મનુષ્યનું પતન થાય છે જેને અંતઃકરણને વશ કર્યું છે અને રાગ દ્વેષ રહિત છે એવો મનુષ્ય પોતાના વશમાં કરેલ ઇન્દ્રિયો વડે પ્રવૃત્તિ કરતો હોવા છતાં અંતઃકરણની પ્રસન્નતા પ્રાપ્ત કરે છે એ પ્રસન્નતા પ્રાપ્ત થવાથી મનુષ્યના સઘળા દુઃખોનો નાશ થાય છે કેમ કે ચિત્ત પ્રસન્ન થવાથી તેની બુદ્ધિ બુદ્ધિ જલ્દી સ્થિર થઈ જાય છે પરંતુ જેને મન અને ઇન્દ્રિયોને વશ કરી નથી એવા મનુષ્યની બુદ્ધિ સ્થિર હોતી નથી બુદ્ધિ સ્થિર ન હોવાથી તેનામાં ભાવના હોતી નથી ભાવના ન હોવાથી તેની શાંતિ પ્રાપ્ત થતી નથી આવા અશાંત મનુષ્યને શાંતિ ક્યાંથી હોય કારણ કે ભટકતી ઇન્દ્રિયોમાંની જે ઇન્દ્રિયની સાથે મન જોડાયેલું રહે છે તે ઇન્દ્રિય જેમ વાયુ નાવની પાણીમાં ખેંચી જાય છે તેમ મનુષ્યની બુદ્ધિને વિષયોમાં ખેંચી જાય છે માટે હે મહાબાહો જેની ઇન્દ્રિયો સર્વ ઇન્દ્રિયોના વિષયોમાંથી નીકળીને બધી રીતે વશમાં થયેલી હોય છે તેની જ બુદ્ધિ સ્થિર થાય છે સર્વ મનુષ્યોની જે રાત્રિ છે તેમાં સંયમી મનુષ્યો જાગે છે અને જેમાં સાધારણ મનુષ્યો જાગે છે તે મુનિની રાત્રિ છે જેવી રીતે ઘણી નદીઓના પ્રવેશથી ચારે તરફથી જળથી ભરાતો હોવા છતાં સમુદ્ર પોતાની મર્યાદામાં અચળ અને પ્રતિષ્ઠિત રહે છે તેવી જ રીતે જે મનુષ્યમાં સર્વ વિષયો વિકાર રહિત સફાઈ જાય છે તે જ મનુષ્ય પરમ શાંતિ પામે છે નહીં કે જે વિષયોને ભોગવવા મથે છે આમ જે મનુષ્ય સર્વ કામનાઓનો ત્યાગ કરી ઈચ્છા રહિત મમતા રહિત અને અહંકાર રહિત થઈને વિચરે છે તે જ શાંતિ પામે છે હે પાર્થ બ્રહ્મને પ્રાપ્ત થયેલાની સ્થિતિ આવી છે તે સ્થિતિને પામ્યા પછી મનુષ્ય ફરીથી સંસારના મોહને વશ થતો નથી અને મરણ સમય પણ આ સ્થિતિમાં સ્થિર રહીને તે ઈશ્વરના પરમધામને પામે છે એતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં સાંખ્ય યોગ નામનો બીજો અધ્યાય સંપૂર્ણ બીજા અધ્યાયનું મહાત્મ્ય પણ પાર્વતીજીએ શંકર ભગવાનને ગીતાના બીજા અધ્યાયનું મહાત્મ્ય પૂછતા શંકર ભગવાને કહ્યું કે એક વખત લક્ષ્મીજીને આ મહાત્મ્ય સાંભળવાની ઈચ્છા થતાં વિષ્ણુ ભગવાને જે કથા કઈ સંભળાવી હતી તે કથા હું કહું છું તે સાંભળો કેમ કે પવિત્ર કર્મ કરનાર કરનારાઓની ચર્ચા વર્ણન કરવાથી પાપોનો નાશ થાય છે પૂર્વકાળે દક્ષિણ દેશમાં પૂરણ નામના નગરમાં સુસર્મા નામનો એક પુણ્યશાળી ભ્રહ્મણ રહેતો હતો તે સાધુ સેવા કરતો અતિથિ સંસ્કાર કરતો હવન પૂજન શ્રાદ્ધ અને તર્પણ દ્વારા દેવતાઓ અને પિતૃઓની સેવા કરતો હતો એક વખત તે કુંભસ્નાન કરવા પ્રયાગ ગયો ત્યાં એક જગ્યાએ સાધુ મહાત્માઓ એકઠા થઈ પરમાત્મા સંબંધમાં ચર્ચા કરી રહ્યા હતા

તેથી હે મહાત્માઓ મને પરમ સુખ પ્રાપ્ત થાય એવો કોઈ રસ્તો બતાવો કહેવાયું છે ને કે એક ઘડી આધી ઘડી આધી મે પુનિયાદ સેવા સંગત સાધુ કી હરે કોટી અપરાધ સુશર્માની વિનંતી ભર્યા શબ્દો સાંભળી એક મહાત્માએ કહ્યું કે હે બ્રાહ્મણ તું ગીતાજીના બીજા અધ્યાયનો નિત્ય પાઠ કર જેથી તારા મનને શાંતિ મળે અને સુખ પ્રાપ્ત થાય આ વિષય બાબતની એક પ્રાચીન કથા છે તે તને કહું છું તે સાંભળો પ્રતિષ્ઠા નગરમાં દુગદુમ નામનો રાજા રાજ કરતો હતો તેના રાજ્યમાં વિક્રમ શર્મા નામનો એક અતિ બ્રાહ્મણ રહેતો હતો તે બ્રાહ્મણનો જીવન નિર્વાહ નિર્વાહ રાજા તરફથી થતો હતો રાજા જ્યારે બીજા બ્રાહ્મણોને અન્નદાન કરવાનું કાર્ય વિક્રમ શર્માને સોંપતા ત્યારે તે બધું જ પોતે હજમ કરી જતો આ ઘોર પાપના પરિણામે તે મૃત્યુ પછી નરકમાં સગડવા લાગ્યો ઘણા કાળ સુધી નરક ભોગવ્યા પછી ફરીથી તેને મનુષ્ય દેહ મળ્યો યુવાન થતા તેના લગ્ન કર્કશા નામની દુષ્ટા સ્ત્રી સાથે થયા એક દિવસ એ વ્યભિચારી સ્ત્રીએ એના પ્રેમીના કહેવાથી પોતાના સુતેલા પતિનું માથું કપાવી નાખ્યું આમ અકાળે મરણ પામવાથી તેનો આત્મા વનમાં પ્રેત થઈ ભટકવા લાગ્યો કર્કશા પણ મર્યા પછી બકરી થઈને જન્મી એક દિવસ પ્રેત થયેલા વિક્રમ શર્માએ જંગલમાં એક મહાત્માની ઝૂંપડી પાસે ઉભેલી એક બકરીને જોઈ એ બકરીને જોતા જ તેને પોતાના પૂર્વજન્મ યાદ આવ્યા તે બદલો લેવા બકરી થયેલી કર્કશાને મારવા દોડ્યો પણ બકરી જ્યાં હતી ત્યાં જ ઊભી રહી પ્રેત ઝૂંપડી પાસે આવ્યું તે વખતે ઝૂંપડીમાં એક મહાત્મા ગીતાજીના બીજા અધ્યાયનો પાઠ કરી રહ્યા હતા તે પાઠના શબ્દો પ્રેતના કાને પડતા તે બકરીને મારવાનું ભૂલી જઈ એક ચિત્તે તે પાઠ સાંભળવા લાગ્યો પાઠ સાંભળવાથી તેના મનના વિચારો શુદ્ધ થઈ ગયા મનમાં કોઈ વૈભવ ન રહ્યો બકરી પણ તે પાઠ સાંભળવામાં જ ત્યાં ઊભી રહી ત્યારબાદ તેઓ બંને ત્યાં રહ્યા અને નિત્ય ગીતાજીના બીજા અધ્યાયનો પાઠ સાંભળવા લાગ્યા આ પાઠ સાંભળવાના પુણ્યબળે પ્રેત અને બકરી બંને વૈકુઠ લોકને પામ્યા આમ કહી મહાત્માએ સુશર્માને ગીતાજીના બીજા અધ્યાયનો નિત્ય પાઠ કરવાનો ઉપદેશ આપ્યો સુશર્મા નિત્ય ગીતાજીના બીજા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો તેથી તેને મનની શાંતિ મળી અને સંસારના બધા સુખ ભોગવી અંતકાળે વૈકુંઠ લોકમાં ગયો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય